ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ દ્વારા ગુજરાત રાજ્યમાં દારૂ, જુગાર સહિતની અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તો નાબૂદ કરવાનું એક અભિયાન છેડવામાં આવ્યું છે. ત્યારે તાજેતરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાડવામાં આવેલા દરોડાઓમાં ચૌદ લાખ કરતાં વધુના મુદ્દામાલ સાથે પચીસ જેટલા આરોપીઓને કાયદાના સકંજામાં લઈ લેવામાં આવ્યા છે અને કેટલાક આરોપીઓને ભાગેડુ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે કોણ પકડાયું છે અને કોણ થયું છે વોન્ટેડ, જુઓ તમામ વિગતો અમારા ખાસ વિડીયોમાં. સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાત પોલીસનું એક અલાયદું વિભાગ છે, જે સમગ્ર ગુજરાતના કોઈપણ ખૂણામાં ચાલતી દારૂ, જુગાર, સટ્ટા કે ઓનલાઈન ગેમ્બલિંગ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ પર રેડ કરી નેસ્તો નાબૂદ કરવાનું કામ કરે છે. જો તમારા વિસ્તારમાં પણ આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે માહિતી મોકલી શકો છો. તમારું નામ અને તમારી ઓળખ ગુપ્ત રાખવામાં આવશે. હવે સમાચારમાં આગળ વધીએ. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાડવામાં આવેલી રેડની વિગતો આ મુજબ છે. તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસના અમદાવાદના મોતીપુરા શાહવાડી નારોલ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે રેડ કરતા એકસો ને એકસઠ લીટર દેશી દારૂ સાથે દારૂ પીવા આવેલા ત્રેવીસ લોકો ઝડપાઈ ગયા છે અને મુખ્ય આરોપી રોહિતને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, તે ભાગી છૂટ્યો છે. આ રેડ સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ કેડી રવૈયાએ પાડવામાં આવી હતી. ત્યારબાદ આઠ ઓગસ્ટના પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં આવેલા રાણાવાવમાં દેશી દારૂની ભઠ્ઠી ઉપર રેડ કરી દેશી દારૂની ભઠ્ઠી ઉપરથી એક વાહન, સો કિલો લાકડા, ત્રણ મોબાઈલ સહિત કુલ ચાર લાખ ચોપન હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો હતો અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોને પણ પોલીસે આ કાર્યવાહી હેઠળ લીધા છે, જ્યારે પાંચ જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી ભાગી છૂટ્યા છે. આ રેડ પીએસઆઈ એસવી ગલચર દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ અગિયાર ઓગસ્ટના નાર્કોટિક્સની રેડમાં અમદાવાદ સિટીના દાણી લીમડા વિસ્તારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે મેફેડ્રોન નામના નશાકારક પદાર્થ સાથે આરોપી સમીર હારૂન મેમણને ઝડપી લીધો હતો અને શાહનવાજ નામનો આરોપી ભાગી છૂટ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે આ મામલે પાંચ લાખ અઠ્ઠાવન કરતાં વધુનો નશાનો સામાન ફ્રીજ કરી આગળની કાર્યવાહી માટે આરોપીને દાણી લીમડા પોલીસને સોંપ્યા છે. આ રેડ સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ એચપી સોલંકી દ્વારા કરવામાં આવી હતી. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર પોલીસના જાપ્તામાં દેખાઈ રહેલો આ ઇસમ કોઈ સામાન્ય ગુનેગાર નથી, પરંતુ એક ખૂંખાર ગુનેગાર છે. તેની સામે હત્યા, હત્યાની કોશિશ, લૂંટ, અપહરણ અને છેતરપિંડી જેવા બાર જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આરોપીનું નામ છે હાર્દિકસિંહ જાડેજા. હાર્દિક લાંબા સમયથી ભાગેડુ હતો, તેને state monitoring cell police Kerala ખાતેથી પકડી લાવી છે.
આરોપી હાર્દિક સામે રાજકોટ જિલ્લાના ગોંડલ ખાતે આવેલા પેટ્રોલ પંપ ઉપર ખૂન કરવાના ઈરાદે ફાયરિંગ કરવાના ગુનામાં તેને ભાગેડુ જાહેર કરાયો હતો. આરોપી હાર્દિકસિંહ જાડેજા કેરળ ખાતે હોવાની બાતમીના આધારે state monitoring cell police Kerala ખાતે પહોંચી હતી અને આરોપીને હોટલની બહારથી ઝડપી લીધો હતો. આરોપી હાર્દિકસિંહ જાડેજા સામે ખૂન, ખૂનની કોશિશ, છેતરપિંડી, અપહરણ, લૂંટ, મારામારી તથા પ્રોહિબિશન ધારા હેઠળના કુલ બાર ગુનાઓ નોંધાયેલા હતા. એટલું જ નહીં, રાજકોટ શહેરના માલવીયનગર પોલીસ મથકમાં નોંધાયેલા ખૂનના ગુનામાં વચગાળાના જામીન મેળવી આ ગુનેગાર ફરાર થઈ ગયો હતો. આમ લાંબો ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજાને state monitoring cell police Kerala ખાતેથી ઝડપી લાવી સુરત પોલીસને આગળની કાર્યવાહી માટે સોંપ્યો છે. ગુનેગાર જ્યારે પોલીસની પકડમાં આવે છે ત્યારે તેની કયા પ્રકારની હાલત થાય છે, જોઈ લો આ દ્રશ્યો.